નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા અને કલ્પેશ રાઠવા બ્લોગમાં તમારું સ્વાગત. દોસ્તો, અને અત્યારે છું મારે ગામડે ને હાલમાં ચાલી રહી છે દિવાળી પછી જે અમારા ગામડાના જે લોકો હોય છે તે ખાસ કરીને ખેતીકામમાં લાગી ગયા છે. હાલમાં શિયાળો ચાલુ થઈ ગયો છે એટલે ડાંગર આપણે મકાઈ ઉરવાનું એવું ચાલુ થઈ ગયું છે. તો અત્યારે છે આપણે આપણા ખેતરમાં, તમે જોઈ શકો છો હાલમાં જે અમાર ઓરવી દીધું છે, તમે જોઈ શકો ઓરવી દીધું છે ને હવે જણે ઓર વરાપાઈ જાય એટલે ત્યાર પછી આપણે આ આપણા ખેતરની અંદર મકાઈ ઉરવાની છે. ને હાલમાં હમાર દેવાનું કામ ચાલુ છે. જે મોટા ઠેકા હોય તે ભાગી જાય એમ, ને ખાસ કરીને મોટા ઠેકા હોય તે જણે હોય તો મકાઈ સારી રીતે નહીં ઉગે. જે દાણા પર જે મોટો આવો ઠેકો આવી જાય ત્યારે મકાઈ ઉગે નહીં એમ. એટલે હમાર દેવાનું ચાલુ છે. તમે જોઈ શકો છો આ છે ગામડાનું, સામે આપણા બળદ ચાલે છે, તમે જોઈ શકો છો. બસ, તો મારા જે મને લાગ્યું કે વિડીયો બનાવી દઉં. હાલમાં વધારે ફરવા નહીં જવાતું, બાકી નવા નવા તમારા માટે વિડીયો લઈને હું આવતો રહું છું. તો હું કેવા વિડીયો બનાવું છું તો આપણી યુટ્યુબ ચેનલ કલ્પેશ રાઠવા ચેનલને ચેકઆઉટ કરી શકો છો. બાકી બસ વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. હવે તો વધારે ફરવા નહીં જાવ તો એટલે વધારે વધારે પડતા વિડીયો નહીં બનાવતો, કેમ કે ટાઈમ હોવો જોઈએ ને એટલા માટે. હવે તો ખેતી કામમાં લાગી ગયા છે આપણે. સામે આપણા પપ્પાને અમારા હકે છે બળદ સાથે.